ધાર્મિક તહેવારોમાં કેવા કપડાં પહેરવા ઉચિત છે? ધાર્મિક ભાવના જળવાઈ રહે અને પર્વની ઉજવણી આનંદપૂર્વક કરવા માટે સ્વયં શિસ્તને સૌએ અપનાવવું પડે. નવરાત્રિ આવી રહી છે. ગરબા એ ગુજરાતનો શ્વાસ છે. આવનારા 10 દિવસોમાં લોકો ધાર્મિક પર્વને ઉત્સાહભેર ઉજવશે. શક્તિની સાધના છે. આ પર્વ અને શક્તિની સાધનાની પવિત્રતા જળવાય તે જરૂરી છે. ગરબે રમવું, દાંડિયા રાસ રમવું તે સારી બાબત છે, પણ યુવાનો જે પહેરવેશ પહેરે છે તે પ્રસંગને અનુરૂપ હોતા નથી અને રુચિકર નથી હોતો તેવું હવે સૌ કોઈ માનતા થયા છે. શું પહેરવું, શું ન પહેરવું તે માટે તમામ લોકો સ્વતંત્ર છે. તે માટે કોઈને કોઈ ફરજ પાડી ન શકાય, પણ પ્રસંગને અનુરૂપ ડ્રેસ સેન્સ જરૂર હોવી જોઈએ. મૃત્યુ પ્રસંગનો ડ્રેસ, લગ્ન પ્રસંગના પરિધાન, પાર્ટીમાં જવા સમયે પહેરવેશ વગેરે માટે સૌ કોઈ ચુસ્તતા રાખે છે અને ડ્રેસ સેન્સ સમજી શકે છે. તો ધાર્મિક તહેવારોમાં કેમ શરીર પ્રદર્શિત થાય તેવા કપડાં પહેરાય છે તે બાબત ધર્મમાં પણ ચર્ચા છે અને સમાજમાં પણ ચર્ચા કરી રહ્યો છે. આ બાબતે ખૂબ જ વિચારક અને ગૃહિણીઓના વિચારો અત્રે પ્રસ્તુત છે. તેઓ શું વિચારે છે અને તેમની સલાહ પાછળ શું તર્ક છે તે તેમના શબ્દોમાં પ્રસ્તુત છે.
દરેક વખતે કોઈ પણ પ્રસંગ હોય અથવા તો હું એવું કહીશ કે કદાચ ઘરમાં હોય કે ઓફિસમાં હોય કે આપણે કોઈ પણ જગ્યાએ જતા હોય, બધી જગ્યાએ પ્રસંગને અનુરૂપ કપડાં પહેરવા આ એક સારી છાપ છોડવાનું એક લક્ષણ કહી શકાય. ગરબાની જ જો વાત કરીએ તો ગરબા જે છે એ આપણું એક સંસ્કૃતિ રહી છે અને પ્રાચીન સંસ્કૃતિને અનુરૂપ એવું કહીશ કે ચણિયાચોળી જે છે બહેનો માટે તેમજ ભાઈઓ માટે આપણે કહીએ કે કેડિયું અને ચોયણી પહેરવાનું જે ટ્રેડિશન વર્ષોથી ચાલ્યું આવ્યું છે, બરાબર? તો એ એક સરસ લાક્ષણિક આપણો અને ગરબાને અનુરૂપ જ છે, તો આપણે એ જ પહેરવું જોઈએ. આજકાલ એવું બને છે કે થોડું પાશ્ચાત્ય સંસ્કૃતિ તરફ આપણે ઢળતા હોઈએ છીએ અને એ રીતે જોઈએ તો ઘણા બહેનો પણ અથવા તો ભાઈઓ પણ જીન્સ પહેરવાનું અને એની સાથે જે સુટેબલ નથી, કદાચ આપણા પ્રસંગને, આપણા જે ગરબા છે પ્રાચીન, એને સુટેબલ ના હોય એવું કોસ્ચ્યુમ્સ પહેરતા હોય છે. અને ક્યારેક એવું પણ બને કે તમે ફેમિલી સાથે જ્યારે જાઓ છો, તમારા કુટુંબની સાથે કોઈ ઓકેઝનમાં પાર્ટિસિપેટ કરવા માટે જાઓ છો અને આવું પહેરીને તમે ગયા હો તો ત્યારે થોડુંક ઓકવર્ડ ફીલ થાય, થોડુંક ઓડ લાગે, આવું પણ બનતું હોય છે. તો મારો ઓપિનિયન તો એ જ રહેશે કે જે ટ્રેડિશનલ આપણું પોશાક જે છે ગરબા માટેનું, બહેનો માટે મેં પહેલાં જ વાત કરી એમ ચણિયાચોળી છે, એ જરૂરી નથી. ખરેખર તો તમારી શોભા એમાં છે કે તમે તમારું જે અંગ ઢાંકીને અને જે ટ્રેડિશનલ ગરબામાં જેવા લાગતા હોય છે, એ દીકરીઓ હોય, બહેનો હોય, બરોબર, એવા કદાચ મને ખબર છે ત્યાં સુધી જીન્સમાં કે બીજા કોઈ ડ્રેસમાં સરસ લાગી નથી શકતા. જે ગોર્જિયસ એ લોકો ચણિયાચોળીમાં લાગતા હોય, લાક્ષણિકતા એની જે એમાં દેખાતી હોય છે, એવું જીન્સમાં અને એમાં દેખાતું નથી, તો એવું પહેરવેશ ના પહેરવો જોઈએ. એ રુચિકર નથી. મારા હિસાબથી એ માત્ર એક શો ઓફ કરવાનું એક માધ્યમ બની રહે છે. એ સિવાય ખરેખર જ્યારે તમે પબ્લિકમાં જાઓ છો તો મારા હિસાબથી તો એક સરસ મજાનું ટ્રેડિશનલ તમે ડ્રેસ પહેરીને જાઓ ને એમાં તમે જે શોભી ઉઠો એવા તમે આ બીજી એક પણ વસ્તુમાં શોભી નહીં ઉઠો. એ ક્ષણિક કદાચ હું એવું કહીશ કે તમને એવું લાગશે કે આવું કરવાથી અમે સારા લાગીએ, તો એ ક્ષણિક હશે. અને આવું કરવાથી કદાચ હું તો એવું કહીશ કે તમે કોઈ ખરાબ ઇમ્પ્રેશન પણ ઊભી થશે અને ક્યાંક ક્યાંક એવી મેન્ટાલિટી પણ હોય છે કે એ બીજા જે માધ્યમો, ખોટા માધ્યમો છે એને તમે પ્રોત્સાહિત કરી બેસો છો અને પછી તમે જે પરિસ્થિતિમાં ફસાવો છો તો એ તમારા માટે તો જરાય પણ એ અહિતકારી પગલું એવું હું જણાવીશ.
મારું નામ હંસાબેન પંડ્યા, શેઠ ખીમજી રામદાસ કન્યા વિદ્યાલયના આચાર્ય છું. અત્યારના ટ્રેડિશનલ પ્રમાણે જોઈએ તો ખરેખર ડ્રેસ નારીઓને કે જે યુવા પેઢી છે એને ખરેખર સૂટ થતા હોય એવું મારી દ્રષ્ટિએ લાગતું નથી. કારણ કે આપણે ગરબાઓ રમવા જઈએ છીએ ત્યારે આપણી ભારતીય સંસ્કૃતિ, ભાતીગળ સંસ્કૃતિના ઘણા સારા પહેરવેશો હોય છે. એ પ્રમાણે જો આપણે પૂર્ણ અંગ ઢાંકી અને જો ગરબાઓ લઈએ તો ખરેખર શોભી ઉઠીએ છીએ અને બધાની ભાવનાઓ જે ગરબા માટેની હોય છે એ પણ જળવાઈ રહે છે. ધાર્મિક ભાવનાઓ પણ આપણી જળવાઈ રહે છે અને માન રહે છે એકબીજાનું પરસ્પર. યુવાનોને એટલું જ કહીએ છીએ કે જરા ઊંડાણથી પૂર્વ તરફ જોઈને કે આદિ સમયને જોઈને જો જશો તો એ પ્રમાણે ચાલશો તો ખરેખર સારું જ રહેશે. કારણ કે આપણા વડવાઓએ જે આપણી સંસ્કૃતિઓ માત્ર નાચીને જ આપણે ગરબા રહી શકીએ એવું નથી, આપણે બેસીને પણ ગરબાઓ લેતા હોય છે, તાળીઓ પાડીને એ રીતે ગરબા કે ભજન કરતા હતા, એ પ્રમાણે પણ આપણે માતાજીની આરાધનાઓ કરી શકીએ છીએ. એટલે અત્યારના જે પેલો છે ક્રેઝ કે માત્ર રાત્રે ગરબાઓ લેવા માટે જઈએ છીએ ને જે ગરબીઓ હોય એમાં ફી ભરીને જતા હોય તો એ ખરેખર બહુ યોગ્ય નથી.
હા, તો આજે નવરાત્રિ શરૂ થાય છે, તો બધાયને હું એ સંદેશો આપવા ઈચ્છીશ કે આપણે જે આપણી સાંસ્કૃતિક પરંપરા છે એ જળવાઈ રહે એ પ્રમાણેના જ વસ્ત્રો પહેરવા જોઈએ. જેમ કે ચણિયાચોળી છે અને જેમ કે આપણું કોઈ રીતે પ્રદર્શન ન થાય એમ અને કોઈનું ખોટી રીતે ધ્યાન આકર્ષિત ન થાય એ રીતના વસ્ત્રો પહેરવા જોઈએ.
અત્યારે આ માહોલ એવો છે કે આપણે માતાજીની ઉપાસના, સાધના, જે આપણો ભક્તિ પર્વનો જે મહાત્મા હતો એ લુપ્ત થતું જાય છે. પણ ડ્રેસમાં અને એક્ટિંગમાં મારાથી સવાયા બધા ન હોય, હું જ બધાથી સવાઈ રહું એ માટે ટેટુ કરાવે, ડ્રેસ પહેરે, મેઘિયા બાયના પહેરે, એ અંગ પ્રદર્શન છે એ આજના યુવકોને પણ ખેંચે છે ને પોતાનું જે ચારિત્ર્ય છે એ પણ જોખમાય છે. એટલી હદે ન હોવું જોઈએ કે મા બાપને ચિંતા કરાવે.
બરાબર ને? મર્યાદામાં કપડાં પહેરવા જોઈએ. કપડાને એ રીતે તમે પહેરો કે કોઈનું નજર પણ ન ખેંચાય અને તમારું જે કલ્ચર છે એ જળવાઈ રહેવું જોઈએ. યુવાનો સાથે રમવું છે, મા બાપને ચિંતા ન થાય, પોતાનું કેરિયર જાળવું છે, એ રીતે મર્યાદામાં જો કપડાં પહેરાય ને પર્વને અનુલક્ષીને કપડાં પહેરો, એમાં આપણું શોભા પણ છે, આપણું ચારિત્ર્ય ખંડિત નથી થતું. ઉપરાંત આપણે જ્યાં ત્યાં જઈએ ત્યાં જેટલા સાલસ રહેશું એટલા બધાને નજર ખેંચી શકશું. સંસ્કાર છે, એ સંસ્કાર માતા પિતાએ નાખેલા છે, એની ઉપરવટ જઈને આપણે જ્યારે જઈએ છીએ ત્યારે માતા પિતા કંઈ કરી નથી શકતા. હમણાં જ વાત કરું, બે છોકરીઓ નવરાત્રિમાં ગઈ, નવરાત્રિમાં ચાલી ગઈ, પણ જ્યારે છોકરાઓ છોડી દે ત્યારે એને પાછું હા, એ મારી અત્યારે વાત નાનીમાં પણ લીધું છે.
મુશ્કેલીમાં આવવું પડે.
આ રીતે જો આપણો ચારિત્રના ભોગે જો કંઈ કલ્ચરને સાચવવા જઈશું તો આપણે હાંસીને પાત્ર બનશું, સન્માનને પાત્ર નહીં.
ધાર્મિક પર્વની ગરિમા જળવાય અને જ્યાં જઈએ ત્યાં એક આગવી છાપ, સંસ્કારની સુવાસ છોડતા જઈએ તે હાલના સમયમાં સૌ કોઈનો સંદેશ છે. હસ્તી બ્યુટી વર્લ્ડ આપની સુંદરતાને વધુ નિખારવા માટે ભુજ શહેરમાં પ્રસ્તુત છે હસ્તી બ્યુટી વર્લ્ડ. અહીં આપની સુંદરતાના નિખાર માટે વિવિધ ટ્રીટમેન્ટ આપવામાં આવે છે. Navratri Diwali special offer: wax, bleach, facial, manicure, pedicure, haircut, eyebrow, mehndi, દુલ્હન પેકેજ, ફૂલ બોડી મસાજ સાથે સ્ટીમ મસાજ જેવી અનેક ટ્રીટમેન્ટ અહીં ઉપલબ્ધ છે. અહીં પાર્લરનો ફૂલ કોર્સ પણ શીખવવામાં આવે છે, તો એકવાર જરૂર મુલાકાત લો. Hasti beauty world AC beauty parlour, ફક્ત મહિલાઓ માટે. Diti arcade, shop number 1, first floor, Bhadarka હોસ્પિટલની બાજુમાં, hospital road, Bhuj, Kutch. Mobile number 7874862894.